નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. અને દાખલા તરીકે કોઈપણ માણસને ડાયાબિટીસ, શરૂઆતમાં ડાયાબિટીસ થાય કે હાઈ બીપીનો પ્રોબ્લેમ આવે કે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવે કે થાઇરોઇડનો પ્રોબ્લેમ આવે, તો આપણે ડૉક્ટર પાસે જઈએ શરૂઆતના તબક્કામાં તો ડૉક્ટર આપણને એક નાની ગોળી આપે, એટલે કે 100 એમજી કે 200 એમજીની કે 250 એમજીની ગોળી આપે. આપણે 6 મહિના 12 મહિના ખાઈએ એટલે સરસ મજાનો ફેર પડી જાય. આપણું ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ કંટ્રોલમાં થઈ જાય છે, હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય તો હાઈ બીપી કંટ્રોલમાં થાય છે, થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય તો થાઇરોઇડ કંટ્રોલમાં થાય છે. પરંતુ 6 મહિના કે 12 મહિના કે 1.5 વર્ષ થાય પછી આપણે ડૉક્ટર પાસે જઈએ અને બીપી ચેક કરાવીએ કે ડાયાબિટીસ ચેક કરાવીએ એટલે પાછું થોડુંક હાઈ આવે, એટલે પાછા ડૉક્ટર એમ કહે કે ભાઈ તમારે ગોળી બદલવી પડશે. ગોળી બદલવી પડશે મતલબ કે ધારો કે 250 એમજીની ગોળી હોય તો ડૉક્ટર 400 એમજી કે 500 એમજીનો ડોઝ વધારી દે છે, ડોઝ ડબલ કરી દે છે, ત્યારે જ આપણું બીપી કંટ્રોલમાં થાય છે. આમ 100 એમજી હોય તો 200 એમજી, પછી 300 એમજી, 400, 500, આમ ધીરે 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 ડૉક્ટર સાહેબ પાસે જેમ જેમ આપણે વર્ષે 2 વર્ષે જઈએ તેમ તેમ આપણો જે ડોઝ છે ધીમે ધીમે વધતો જાય છે. કેમ વધે છે ખબર છે ક્યારે કોઈને? આપણે જાણ્યું છે કેમ વધે છે? ડૉક્ટર સાહેબ કેમ આપણો ડોઝ વધારતા જાય છે? તો આપણું લીવર છે એ શું કામ કરે છે હવે એ જાણીએ. તો આપણું લીવર છે એ બોડીગાર્ડનું કામ કરે છે. જે રીતે કોઈપણ ટોલ નાકા ઉપર આપણે જઈએ તો પોલીસ ઊભી હોય તો પોલીસ દરેક માણસને ચેક કરતાં કરતાં અંદર જવા દે, અને દાખલા તરીકે 1 મિનિટમાં એક માણસને ચેક કરે અને પછી જવા દે. હવે વધારે માણસોને અંદર ઘુસાડવા તો શું કરવું પડે? રોજના 200 માણસ આવતા હોય તો 1 મિનિટમાં એક પોલીસવાળા છે 1 મિનિટમાં એક માણસને ચેક કરી અને અંદર જવા દેતા હોય તો એની અંદર ઘૂસ મારવી હોય તો શું કરવું પડે? તો 200 માણસની જગ્યાએ 400 કે 500 માણસ ડબલ કરી દઈએ તો પોલીસવાળા શું કરે? એમનો ટાઈમ બચાવવા માટે અથવા એ જ સમયની અંદર એક જ કલાકની અંદર એ 400 400 માણસને અંદર જવા દેવા હોય તો શું કરે? એકને ચેક કરે, બીજાને જવા દે, એક ચેક કરે, બીજાને જવા દે, એક ચેક કરે, બીજાને જવા દે. આમ રેન્ડમલી એક પછી એક બધાને 400 400 ચેક કરી શકતા નથી, કારણ કે એમની પાસે સમય મર્યાદા હોય છે કે એક કલાકની અંદર જ આટલા લોકોને અંદર જવા દેવાના હોય છે, નહીં તો એમનો ટાઈમ થઈ જતો હોય છે. એટલે એક ચેક કરે અને એક જવા દે, એટલે કે અમુક લોકો 50% લોકો અંદર ઘૂસી જાય છે અને 50% લોકોને જે ચેક કરી શકે છે, કારણ કે એમની પાસે ટાઈમ હોતો નથી. બસ એ જ રીતે ડૉક્ટરો પણ એવું જ કરે છે કે આપણું જે લીવર છે એ કોઈપણ આપણે ગોળી ગળીએ, ડાયાબિટીસની હોય, હાઈ બીપીની હોય, કોલેસ્ટ્રોલની હોય કે થાઇરોઇડની, કોઈપણ ગોળી આપણે ગળીએ કે માથાની ગોળી ગળીએ કે કળતરની ગોળી ગળીએ, ત્યારે એ પેટમાં જાય એટલે આપણું લીવર છે એ ગોળીને તરત રોકી દે છે. પોલીસની જેમ ઊભું હોય છે આપણું લીવર, અને એને ખબર પડે છે કે આ ખોરાક નથી, આ બોડીને નુકસાન કરવાની કોઈ વસ્તુ છે, કારણ કે ગોળી એ રાસાયણિક છે, એ કેમિકલથી બનેલી છે, સફરજનમાંથી કે ચીકુમાંથી કે હળદરમાંથી બનેલી હોતી નથી, એ કેમિકલમાંથી બનેલી હોય છે. એટલે લીવરને તરત ખબર પડે છે કે આ વસ્તુ શરીર માટે, બોડી માટે હાનિકારક છે, એટલે તરત લીવર એને રોકી દે છે. લીવર રોકી દે છે એટલે 50% તમે જે ગોળી ગળો એની માત્ર 50% અસર થાય છે. 250 એમજીની ગોળી આપણને આપે છે તો આપણું લીવર 100થી 150 એમજી જેટલી તાકાત ધરાવે છે, બળ વાપરે છે પોતાનું એ લીવર, અને એ ગોળીને રોકી દે છે અને એને મળમૂત્ર દ્વારા બહાર કાઢી દે છે. અને બાકીની ગોળી છે એ જેમ પોલીસવાળા એક પછી એક જવા દે છે ને, જેમ પોલીસવાળા એક મિનિટમાં બે બે માણસને ચેક કરી શકતા નથી, એક ચેક કરે ને એક જવા દે, એ રીતે લીવર એ જેટલું કામ કરે છે એટલા જ પ્રમાણની અંદર એ કામ કરી શકે છે. એ ગોળીને પછી જેમ જેમ ગોળી અંદર આવતી જાય શરીરમાં તેમ તેમ આ આપણું બોડી છે એ આપણા લીવરને તાકાત આપે છે, આપણું લીવર છે મજબૂત બનતું જાય છે દિવસે ને દિવસે વધુ ને વધુ, કે એ ગોળીનો જે પાવર છે એ પાવરને અંદર જતો રોકે છે. 50% જતી હોય તો 40% કરી દે છે, 30% કરે છે, 25% કરે છે, 20% કરે છે. આમ આપણું લીવર છે તાકાતવર બને છે અને એ ગોળીને રોકવા માટે સક્ષમ બનતું જાય છે. અને એટલા માટે તો આપણે કહીએ છીએ ને કે ભાઈ આ બધી જેટલી પણ ગોળીઓ આપણે ગળીએ એ ગોળીના લીધે આપણું લીવર કે કિડની ખરાબ થઈ શકે છે લાંબા ટાઈમે. એનું કારણ એક જ છે કે કિડનીને પણ એ વસ્તુને વારંવાર ગાળવી પડે છે, એ કેમિકલને એની અંદરથી કિડનીમાંથી પસાર થાય છે અને એ પછી જ એ બહાર નીકળે છે. એટલે કિડની પણ લાંબા સમય સુધી જો વધારે પડતી દવાઓ ખાઈએ તો કિડની ઉપર અસર થાય છે, એનું કારણ આ જ છે, અને લીવર ઉપર અસર થાય છે, એનું કારણ પણ આ જ છે. હવે લીવર શું કામ કરે છે? તો ડૉક્ટર પાસે જઈએ આપણે 12 મહિના 1.5 વર્ષ પછી, એટલે ડૉક્ટરને આપણે કહીએ કે સાહેબ પહેલાં ગોળી ગળતો હતો એટલે મારો ડાયાબિટીસ કંટ્રોલમાં રહેતો હતો કે મારું બીપી કંટ્રોલમાં રહેતું હતું, હવે મને ચક્કર આવે છે કે આ તકલીફ થાય છે કે જે કંઈ તકલીફો થવાની શરૂઆત થઈ જાય છે, એટલે ડૉક્ટર પાસે જઈએ એટલે ડૉક્ટર પછી ચેક કરે એટલે ડૉક્ટરને ખબર પડી જાય કે આમનું લીવર છે એ મજબૂત થઈ ગયું, એ ગોળીના પાવરને 20% જ અંદર જવા દે છે, 80% મળમૂત્ર દ્વારા બહાર કાઢી નાખે છે. એટલે ડૉક્ટર શું કરે, 250 એમજીની ગોળી હોય તો સીધી 500 એમજીનો લખી આપે, પાવર વધારી દે. પાવર વધારે એટલે આપણા લીવરને પછી લીવર 250 એમજી સુધીની તાકાત ધરાવતું હોય છે રોકવાની, અને પછી 500 એમજીની ગોળી આપણે બીજા દિવસે ગળવાનું ચાલુ કરીએ એટલે આપણને તો હા જ સાહેબે હવે ગોળી લખી આલીને હવે ખૂબ સારી અસર થાય છે. સારી અસર થતી નથી, પણ સાહેબે 500 એમજીનો ડોઝ કર્યો, એના લીવર છે એ 250 એમજી સુધીનું તાકાત કેપેસિટી ધરાવે છે રોકવાની, અને એ 500 એમજીને રોકવા માટે શરીર પાછું ફરીથી મહેનત કરે છે. આપણું લીવર, આપણી કિડની ફરીથી એ વસ્તુને રોકવાનો પ્રયત્ન કરે છે 6 મહિના 12 મહિના સુધી, અને એ પોતાની જે તાકાત છે એ ખોરાકને પચાવવામાં નહીં, પરંતુ આવી જે નકામો કચરો જે આવે છે, જે કેમિકલ આવે છે, જે રસાયણ આવે છે એને રોકવા માટે શરીરના અન્ય ભાગોને નુકસાન ના કરે એટલે એ કચરાને રોકવા માટે લીવર છે અને કિડની છે પોતાની પૂરેપૂરી તાકાત લગાવવાની શરૂઆત કરી દે છે. અને એના લીધે આપણે કહીએ છીએ કે ભાઈ, આ માણસ રોજ દારૂ પીતો હતો તો 15 કે 20 વર્ષે એની કિડની ખરાબ થઈ કે લીવર ખરાબ થયું. અથવા જે લોકો નિયમિત બીપીની, ડાયાબિટીસની, કોલેસ્ટ્રોલની કે જે કંઈ દવાઓ ખાતા હોય કે શરીરમાં દુખાવાની ગોળીઓ ખાતા હોય તો એ લોકોને 15, 20 કે 25 વર્ષે કિડની ઉપર અસર થાય છે. અને અમુક લોકોને કિડની ખરાબ થઈ જાય છે, અમુક લોકોને બે કિડની ખરાબ થાય છે 55, 60 કે 65 વર્ષની ઉંમરે, અને અમુક લોકોને ડાયાલિસિસ કરાવવાની જરૂર પડે છે. તો આ વધારે પડતી જે આપણે ગોળીઓ ગળીએ છીએ, દવાઓ ગળીએ છીએ, એ દવાઓના લીધે આપણા શરીરની અંદરના જે ઓર્ગન છે એ ધીમે ધીમે ખરાબ થવાની શરૂઆત કરે છે. કારણ કે એમની પાસે જે તાકાત હોય છે એ બોડી પૂરેપૂરી શક્તિ, પૂરેપૂરી તાકાત એ કેમિકલથી બચાવવા માટે મજબૂત કરે છે, તાકાત એની અંદર વપરાઈ જાય છે અને એના લીધે એ છેવટે થાકી જાય છે, હારી જાય છે અમુક સમયે 20 કે 25 વર્ષ પછી. અને આપણે કહીએ છીએ કે ભાઈ, આમનું લીવર ખરાબ થઈ ગયું કે આમની કિડની ફેલ થઈ ગઈ, તો એનું કારણ આપણે પોતે છીએ, આપણા બાજુવાળા નથી, ઉપરવાળા કોઈ નથી. ઉપરવાળાને પણ દોષ આપવાની જરૂર નથી. ઘણીવાર આપણે કહીએ છીએ, અરે રે, ભગવાને આની કિડની ખરાબ કરી દીધી, બે કિડની ખરાબ કરી દીધી, કે ભગવાને આમનું લીવર ખરાબ. ભગવાન ક્યારેય કોઈનું લીવર કે કિડની ખરાબ કરતા જ નથી. આપણે પોતે જ એવા ખોરાક લઈએ છીએ, એવી રહેણી કહેણી, એવી લાઈફસ્ટાઈલ આપણે અપનાવીએ છીએ અને એના લીધે દિવસે ને દિવસે વધુને વધુ આપણા શરીરની અંદર બીમારીઓ આવતી જાય છે. અને એ બીમારીઓને દબાવવા માટે, એ બીમારીઓને રોકવા માટે આપણે અનેક પ્રકારની ગોળીઓ ગળતા થઈ ગયા છીએ. ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટ્રોલ, ઘણા લોકો ગેસ ના થાય ગેસની ગોળી લે છે, અમુક લોકો એસિડિટીની લે છે, અમુક લોકો શરીરમાં કળતર થાય એની લે છે, અમુક લોકો B12ના ઇન્જેક્શનની ગોળી લે છે. આમ અનેક પ્રકારની ગોળીઓ, દવાઓ આપણે ગળતા થઈ ગયા છે ચણા મમરાની જેમ. તો એના લીધે કિડની અને લીવર સમય આવે ત્યારે ખરાબ થઈ શકે છે. તો આપણે આપણી જીવનશૈલીની અંદર પરિવર્તન કરીશું, ખોરાકની અંદર પરિવર્તન કરીશું, આપણી રહેણી કહેણીમાં પરિવર્તન કરીશું, તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આપણી કિડની હોય કે લીવર હોય કે અંદરના જે કંઈ ઓર્ગન્સ હોય એ તંદુરસ્ત અને નિરોગી રહી શકશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.